આ તરફ સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈનું દાદાગીરી કરતો વીડિયો છે કે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. ડીંડોલી વિસ્તારમાં મોડી રાત્રે સાડા બાર વાગે પોલીસે કારમાં બેસેલા યુવકને લાતો મારીને ભગાડ્યા હતા. ડીંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકીની દાદાગીરી સામે આવી. પોલીસે માર મારનાર યુવક વ્યવસાય એડવોકેટ છે. આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થયો હતો. તો જે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર, તે જે અત્યારે વીડિયો વાયરલ થયું છે, આ સમગ્ર ઘટનાની જો ફરી એક વખત વાત કરી લઈએ તો આખી ઘટના એવી છે કે સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ છે કે જેનો દાદાગીરી કરતો આ વીડિયો છે જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ડીંડોલી વિસ્તારની અંદર જ મોડી રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ પોલીસ કે જે કારમાં બેઠેલા યુવકને લાતો મારે છે અને ત્યાંથી ભગાડે છે. ડીંડોલી પોલીસ મથકના સેકન્ડ પીઆઈ એચ જે સોલંકીની આ દાદાગીરી સામે આવી છે. પોલીસે માર મારનાર યુવક વ્યવસાય એડવોકેટ છે અને આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં પણ રેકોર્ડ થઈ ગયું છે. આખરે તેને માર કેમ મારવામાં આવ્યો? સાડા બાર વાગ્યાનો સમય હતો, પોતાની ગાડીની અંદર જ જો આ એડવોકેટ બેઠેલા હતા, યુવક બેઠેલો હતો, તો પછી પોલીસે તેને શા માટે લાતો મારી અને તેને બહાર કાઢીને ત્યાંથી ભાગી જવા માટે કહ્યું અને અહીંથી નીકળી જવા માટે કહ્યું? આ એક સવાલ પણ ઉઠી રહ્યો છે. આવી ઘટનાઓ શું ખરેખર આ ખાખીને શોભે છે કે કેમ, એ પણ એક સવાલ છે. પરંતુ આજે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થયો છે તેની GSTV પુષ્ટિ કરતું નથી, પરંતુ પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે કે સાડા બાર વાગે કે આખા રાતના સમયમાં કોઈ વ્યક્તિ પોતાની કાર ઊભી રાખીને પાર્ક કરીને તેની અંદર બેઠો છે તો પછી પીઆઈ તેને કઈ રીતે આવી રીતે લાફો મારી શકે? તો આજ અંગે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે, આજ અંગે ચર્ચા કરવા માટે વકીલ જોડાયા છે હિરેન નાઈ. આપનું સ્વાગત છે GSTV ની અંદર. સૌથી પહેલા તો આ જે ઘટના છે તેને લઈને આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
સાહેબ, પહેલી પ્રતિક્રિયા મારું એવું કહેવું છે કે આ આ જે પીઆઈ સાહેબ છે એમને તો પહેલા તો આવી રીતે અધિકારી છે, અધિકારીએ આવું કરવું જ ના જોઈએ, કોઈ પણ સિવિલિયન હોય કે એડવોકેટ હોય.
હમ હિરેનભાઈ, આપના સુધી મારો અવાજ આવી રહ્યો છે?
જી જી જી.
જી, પહેલી વખતની ઘટનાને જોતા તો એવું લાગતું હતું કે કંઈક એવું થયું હશે અજુગતું જેના કારણે પોલીસ ત્યાં કાર પાસે પહોંચે છે, પરંતુ આખી ઘટના જ્યારે સામે આવે છે, ખુદ જે યુવક અંદર છે તે એડવોકેટ છે, આવી દાદાગીરી કરવાનો મતલબ શું છે?
હમ સાહેબ, હું છે ને મારી ઓફિસમાં કામ વધારે હતું તો હું કામ પતાવીને જસ્ટ લગભગ જે બનાવ બન્યો એનાથી લગભગ પાંચ કે સાત મિનિટ પહેલા મારી ઓફિસથી નીચે ઉતર્યો છું.
હમ
અને ઉતર્યો ત્યાં પીઆઈ સાહેબની ગાડી પહેલા મારથી થોડી દૂર ઊભી રહી, લગભગ વીસ પચીસ મીટર જેટલી, અને મને કીધું એમ કે તમે અહીંયા શું કરો છો?
હમ
મેં કીધું સાહેબ, હું એડવોકેટ છું, મારી ઓફિસમાં કામ વધારે હતું, બસ જસ્ટ કામ ફિનિશ કરીને હું જાઉં છું, અત્યારે ઘરે જ જાઉં છું. એટલે સડનલી તમે વિડીયોમાં બી જોઈ શકો છો કે મારી સાથે મારા બીજો એક મારા એડવોકેટ ફ્રેન્ડ પાર્થ દેવોરા એ પણ મારી સાથે ગાડીમાં ડ્રાઇવિંગ સીટની પાસે, તમે વિડીયોમાં જોઈ શકો છો એમને.
હમ
ત્યાં હું જતો હતો એ સમયે ખબર નહીં પીઆઈ સાહેબને શું થયું કે સડનલી મારી પાસે આવીને એમની ગાડી ઊભી રાખી અને સડનલી આવીને સીધી મને લાત જ મારી દીધી, કોઈ વાતચીત કર્યા વગર લાત મારી દીધી ને પછી મને અભદ્ર ગાળો બોલી એમને, અને મા બેન સામેની ગમે તેમ ગાળો બોલ્યો.
હિરેનભાઈ, એવું તો શું હતું?
કંઈ જ નહીં, હું એમને કંઈ જ નહીં, કંઈ જ બોલ્યો નથી હું એમને, કે એવા કોઈ શબ્દોનો એવો ઉચ્ચારણ પણ નથી કરેલો કે એમને એમને એવું થાય કે એમને જબરજસ્તી મારી જોડે કરવી પડે.
હા, ઓકે. આ જે વિડીયો જે અત્યારે સામે આવ્યો છે તેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગાડી તો પાર્ક કરીને આપ ત્યાં ઊભા જ છો, પાછળથી કાર આવે છે અને તેમાંથી પીઆઈ નીચે ઉતરે છે.
જી જી
આખરે આજે આખી ઘટના બની, રાતના સાડા બાર વાગ્યાની આ ઘટના છે, આપ અંદર જ બેઠા હતા.
હમ હમ
શું આજે પોલીસ ઉતરે છે, પીઆઈ ઉતરે છે, સીધા જ તમારી સાથે વાતચીત કરે છે કે પછી તમારી કારને ફોલો પણ કરતા હતા, તમે ત્યાં ઊભા હતા કે કેમ, એવું કંઈક આપને અજાણ્યું લાગ્યું હોય?
કંઈ જ નહીં, મારી મારી ગાડી ત્યાં ને ત્યાં જ ઊભેલી હતી. લગભગ સાડા આઠ નવ વાગ્યાની લગભગ ત્યાં જ હશે અને એક્ઝેક્ટલી પણ યાદ નથી કે કેટલા વાગે હું ત્યાં પહોંચેલો હતો, કારણ કે હું બાઇક ઉપર ગયેલો હતો મારા ઘરથી અને રાતના વધારે મોડું થઈ ગયેલું એટલે મારો મિત્ર મને ઘરે છોડવા આવતો હતો.
હમ હમ હમ
અને સડનલી થયું એવું કે સાહેબ આવ્યા અને કોઈ વાતચીત કર્યા વગર સડનલી આવીને સીધી મને લાત મારી, મને ગાળો બોલી ને મને એમ કે વકીલ છે તો શું થઈ ગયું, તું મારું શું ઉખાડી લઈશ.
હમ
ત્યાર પછી એમની સાથે જે કોન્સ્ટેબલ હતા એ કોન્સ્ટેબલે મને એમ કીધું કે તમે પોલીસ સ્ટેશન આવો, તમને સાહેબ બોલાવે છે. તો અમે, હું, મારો મિત્ર, અમે પોલીસ સ્ટેશન ગયા. ત્યાં પોલીસ સ્ટેશન ગયા અને ત્યાં મેં પહેલાં તો પીઆઈ સાહેબ વિરુદ્ધ ફરિયાદ લખાવવાનો આગ્રહ કર્યો પીએસઓમાં, પણ એમને મારી ફરિયાદ લીધી નહીં ને સડનલી પીઆઈ સાહેબનું આવવાનું થયું. પીઆઈ સાહેબે મને એમ કીધું કે તમે મારા એમ કે તું મારા વિરુદ્ધ ફરિયાદ આપવાનો છે, એમ કે ચાલ એમ કે બાજુના રૂમમાં બેસી જા. હું બાજુના રૂમમાં બેઠો અને એમની સાથે કોઈક બીજા એમના કંઈક હશે હેડ કોન્સ્ટેબલ બીજા હતા, એમનું મને નામ યાદ નથી, એમને એવું કહી દીધું એમ કે આને એવા કેસમાં ફસાવી દે ને કે આના જામીન પણ નહીં થાય, બરાબર, એવા કેસોમાં ફસાવી દે આના જામીન પણ નહીં થાય, એટલે અંદર બેસીને કેવી વકીલાત કરે છે ને આપણે જોઈશું પછી.
હિરેનભાઈ, એવું તો પણ શું થઈ ગયું આ પીઆઈને જે સોલંકી જે અચાનક જ આપની ઉપર ત્રાટકી પડ્યા આ રીતે?
સાહેબ મને કંઈ ખબર એકચ્યુઅલીમાં આ વસ્તુ એવી બનાવ છે કે એમનો કોઈ એમને કોઈ બીજાનો ગુસ્સો હશે મારા ખ્યાલથી.
હમ હમ
મારે તો એમની સાથે આજ દિન સુધી એક પણ વાર મુલાકાત જ નથી થઈ.
ના તો આપ એમને ઓળખો છો, ના તો એ તમને ઓળખે છે, છતાં પણ જો આ રીતે તેમનો ગુસ્સો તમારા ઉપર ઉતર્યો છે અને જે રીતે આપે વાત કરી કે પોલીસ સ્ટેશન સુધી આખો મામલો પહોંચે છે અને એવું કહેવામાં પણ આવે છે કે વકીલ છે તો શું થઈ ગયું, તો પછી આ કેસ આખો જે જોવામાં આવી રહ્યો છે તેને લઈને આપનું શું કહેવું સામે આવે છે?
હા. હમ
આવી ઘટનાઓ, આ તો આપ ખુદ એક વકીલ છો છતાં પણ આટલા નીડર છો, પરંતુ આવી જ ઘટના કોઈ સામાન્ય વ્યક્તિ સાથે થઈ હોત તો શું અંજામ આવ્યો હોત?
હમ સામાન્ય વ્યક્તિઓ હોય, વકીલો હોય કે સિવિલિયન હોય, મારે તો એટલું જ કહેવું છે કે કાયદો કોઈ પણ હાથમાં લઈ ના શકે, ભલે વકીલ હોય કે પોલીસ હોય. કાયદાની દ્રષ્ટિએ એમને એવું કહેવું જોઈતું હતું કે તમે પોલીસ સ્ટેશન આવો, અત્યારે શું રાખો. એમને પહેલી પ્રાયોરિટી પીઆઈ સાહેબને એવી બનતી હતી કે મારી પાસે આવે કાં તો મને એમને ગાડી પાસે બોલાવે અને મને પૂછે કે તમે અહીંયા શું કરો છો, તમે અહીંયા કેમ આટલા લેટ સુધી છો, તમારી ઓફિસ ક્યાં છે, શું કરો છો તમે, એ બધું મને પૂછવું જોઈએ. પણ સવાલો પૂછ્યા વિના આવીને સડનલી આવી રીતે મારી સાથે જે એમને બિહેવિયર કરેલો છે એ તદ્દન ખોટી વાત છે. ને આવું એમને કોઈ સિવિલિયન સાથે બી ના કરવું જોઈએ. પહેલાં એમને પૂછપરછ કરવી જોઈએ કે તમે શું કામ શું કરો છો અત્યારે અહીંયા, કેમ આટલા ટાઈમ સુધી અત્યારે અહીંયા બેઠા છો કે ઊભા છો કે ચાલો છો કે એક્સ વાય કંઈ પણ વસ્તુ હોય એમને પૂછવી જોઈએ. પહેલાં પૂર્વ માહિતી એમને લેવી જોઈએ, ત્યાર ત્યાર પછી એમને કોઈક એક્શન લેવું જોઈએ.
હિરેનભાઈ, સવાલ એ થાય કે આખરે શું તમે ત્યાં સાડા બાર વાગ્યા સુધી ઊભા હતા, તમારી કાર પાર્ક હતી, એટલા માટે જ આ પીઆઈ એમનો ગુસ્સો ઉતાર્યો?
સાહેબ, એ તો મને પણ નથી ખબર કે એમને આટલો ગુસ્સો શું કામ મારા ઉપર આવેલો છે, કારણ કે મારી પાસે સીસીટીવી ફૂટેજ પણ છે, મારી ઓફિસમાં પણ સીસીટીવી છે. હું સડનલી એ ટાઈમથી લગભગ પાંચથી સાત મિનિટ પહેલાં લિફ્ટની નીચે ઉતરેલો છું. મારા કોમર્શિયલ બિલ્ડિંગની અંદર બી કેમેરા છે ને એવો એવું પાંચ મિનિટ માટે બી નથી બન્યું કે હું ત્યાં ઊભેલો હોય કે ત્યાં બેસીને કોઈ છોકરાઓ સાથે વાત કરતો હોય, એવું પણ નથી બન્યું.
બિલકુલ હિરેનભાઈ, આપ અમારી સાથે જોડાયા, જીએસટીવીના દર્શકો સુધી જોડાયા તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે જે પીડિત હતા હિરેનભાઈ વકીલ, કે જેમની સાથે GSTV વાતચીત કરી, તેમનું સ્પષ્ટપણે કહેવું સામે આવે છે કે આખો જે કિસ્સો હતો, સાડા આઠ વાગે તેઓ પોતાની બાઇક ઉપર આ જગ્યાએ પહોંચવાના હતા, પરંતુ લેટ નાઇટ થાય છે, તેઓ પોતાના મિત્રને બોલાવે છે અને મિત્રને બોલાવીને કારમાં પાર્ક કરીને ત્યાં જ બેઠા હતા. હવે પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે. પ્રશ્ન એટલા માટે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે આવી ઘટનાઓ અને તેમાં પણ આ પીઆઈની જે દાદાગીરી છે તે કેટલી યોગ્ય છે? સૌથી મોટો સવાલ, જે દાદાગીરી પીઆઈ દ્વારા કરવામાં આવી, કેમ સુરતના ડિંડોલીમાં ખાખી વર્દીનો ખોફ સામે આવ્યો છે? પેટ્રોલિંગના સમયે પોલીસની દાદાગીરી શા માટે, આ સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. મહત્વની વાત એ છે કે કેમ પોલીસની દાદાગીરી સામે આવી? દાદાગીરી કરીને શું જતાવવા માંગો છો આપ? આ પણ એક સવાલ છે. કેમ રાત્રે વકીલને જાહેરમાં પીઆઈએ લાત મારી, જ્યારે વકીલ કહી રહ્યું છે કે એકાદો પ્રશ્ન તો તો પૂછો આપ, શું થયું, એ પહેલા જ તેમણે ગુસ્સો ઉતાર્યો. જો પ્રજાની રક્ષક પોલીસ જ આ પ્રકારનું વર્તન કરતી હોય તો ભરોસો કોની ઉપર મૂકવામાં આવશે? સુરતના ડિંડોલીમાં ખાખી કે જે પોતાની દાદાગીરી બતાવતું જે વિડીયો સામે આવ્યો છે, પેટ્રોલિંગના સમયે પોલીસની દાદાગીરી આખરે શા માટે? આપ પેટ્રોલિંગ કરી રહ્યા છો તો પછી આ દાદાગીરી શા માટે કરો છો, એ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. સૌથી પહેલી વાત તો એ છે કે આજે વકીલ ત્યાં ઊભા હતા, જાહેરમાં જ આ પીઆઈ તેમને લાત મારી, આવું શા માટે? તમે તો સામાન્ય લોકો ક્યાં જશે જો આવી જ રીતે રક્ષક છે, જેને રક્ષક માને છે સામાન્ય પ્રજા, એ પોલીસ જ આ રીતે કોઈ પણ પ્રકારનું વર્તન કરશે, દાદાગીરી કરશે, તો તે પોતાના પ્રશ્નો લઈને ક્યાં જશે? આ પણ સવાલ ઉઠી રહ્યો છે. ઘણા બધા પ્રશ્નોની વચ્ચે હવે જવાબ તો આજે પીઆઈ છે તેમનો સામે આવે તો બધા જ પ્રશ્નો પર પૂર્ણવિરામ મુકાય, પરંતુ એવું તો થશે કે કેમ એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્નમાં છે. પરંતુ આવી ઘટનાઓ તેમાં પણ જે તે સમય જ્યારે જરૂર હોય છે અસામાજિક તત્વોને પકડવાની, જે તે સમય જ્યારે જરૂર હોય છે આવા હત્યારાઓને પકડવાની, જે સમય જરૂર હોય છે પેટ્રોલિંગની, અને તે સમયે આવા લુખ્ખા તત્વો પર જ્યારે તમે અંકુશ નથી મૂકી શકતા, પરંતુ આવી નજીવી બાબતમાં આપનો ગુસ્સો, આપની દાદાગીરી, આપની ખાખીનો રોફ જો તમે કોઈ સામાન્ય વ્યક્તિ પર કે પછી આ તો ઠીક છે વકીલ હતા તેમની ઉપર ઝાડો છો, તો તમે દર્શાવવા શું માંગો છો એ સૌથી મોટો સવાલ છે. એક વખત કોઈ પણ વાતની સાથે એક ડાયલોગ કર્યો હોત, તમે વાતચીત કરી હોત અને પછી કંઈ પણ વાતનું નિરાકરણ લાવ્યા હોત તો વાત ઠીક હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, હિરેનભાઈએ તો પોતાની બધી જ વાતો મૂકી દીધી સમક્ષ GSTV ના, પરંતુ પ્રશ્ન એ છે કે આ જે પીઆઈ છે તેમનું કંઈ કહેવું સામે આવ્યું છે?
બિલકુલ, સમગ્ર બાબતને જોતા ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ખાકીનો ખોફ હવે વકીલો પર ઉતારવામાં આવતો હોય એવું દેખાઈ રહ્યું છે. સમગ્ર ઘટનાના સંદર્ભે આપણે GSTV દ્વારા ટેલિફોનિક વાતચીત કરવામાં આવી ત્યારે પીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું પેટ્રોલિંગ પર નીકળ્યો હતો. ડિંડોલી વિસ્તારની અંદર અવારનવાર લુખ્ખા તત્વોનો આતંક જોવા મળતો હોય છે, લૂંટ જેવી ઘટના બનતી હોય છે, મર્ડર જેવા હત્યાના બનાવ બનતા હોય છે. ત્યારે એક વાગ્યાના અરસા દરમિયાન હું પેટ્રોલિંગ પર નીકળ્યો હતો, ગાડી ઊભી હતી, ત્રણ થી ચાર જેટલા લોકો ઊભા હતા અને હું નજીક ગયો ત્યારે પીઆઈ એવું જણાવ્યું કે શા માટે અહીંયા ઊભા છો, નીકળો અહીંયાથી. તો વકીલ દ્વારા જણાવવામાં આવ્યું હતું પાંચ મિનિટ આપો સાહેબ, અમે નીકળીએ છીએ, એવી વાત પીઆઈ સમક્ષ મૂકવામાં આવી હતી. પીઆઈ દ્વારા પાંચ થી દસ મિનિટ ત્યાં વેટ કરવામાં આવી હતી. ત્યારબાદ પણ વકીલો દ્વારા ત્યાંથી નહીં નીકળતા આખરે પીઆઈ ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યાં તેમની જોડે રજક થઈ હતી. રજક બાદ પીઆઈ દ્વારા તેમને એક લાત મારવામાં આવી હતી. સમગ્ર સીસીટીવી પણ સામે આવ્યા છે અને હાલ હવે વકીલ મંડળની અંદર પણ હવે રોષની લાગણી જોવા મળી રહી છે અને હાલ સાડા અગિયાર થી બાર વાગ્યા દરમિયાન વકીલ મંડળ દ્વારા એક મીટિંગનું આયોજન કરવામાં આવશે અને ત્રણ થી ચાર વાગ્યા દરમિયાન સુરત પોલીસ કમિશનરને આવેદન પત્ર આપી રજૂઆત પણ કરવામાં આવશે. આ કેટલું યોગ્ય છે? પીઆઈ દ્વારા એક વકીલને લાત મારવી તે કેટલું યોગ્ય બની રહે છે? જ્યારે GSTV દ્વારા ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે, ડિંડોલીના સેકન્ડ પીઆઈ એચજી સોલંકી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે હું મારી પેટ્રોલિંગ કરી રહ્યો હતો અને આ બનાવ પેટ્રોલિંગ દરમિયાન બન્યો છે. આરોપીઓને પકડવા માટે તો પોલીસ કામ કરતી હોય તો વકીલ લોકોને શા માટે લાત મારવામાં આવતો હોય તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી માનસી.
પણ આ તો તેમનો કોઈ જવાબ જ નથી ને સાહિસ, એ સૌથી મોટો સવાલ છે. જે ખાખી તમને આપવામાં આવી છે, તમે એક રક્ષક છો સામાન્ય જનતાના અને તમે જ આ રીતે કરશો તો જનતા કોની પાસે જશે એ પણ એક પ્રશ્ન છે. આપ આપનો ગુસ્સો, આપનો રોફ કોઈ સામાન્ય વ્યક્તિ ઉપર ઉતારો છો કોઈ પણ કારણ આપ્યા વિના, તો પછી જવાબ આપવા માટે પણ તમારે તૈયાર રહેવું પડશે, એ પણ એક પ્રશ્ન છે.
બિલકુલ તમારી વાત સાચી છે. જ્યારે સામાન્ય વ્યક્તિને જો આ રીતના વર્તન કરવામાં આવતું હોય તો તે પણ પોલીસ સ્ટેશનના ધક્કા ખાતો હોય છે. વકીલ દ્વારા પણ સમગ્ર બાબતને જોતા ડિંડોલી પોલીસ સ્ટેશનની અંદર અરજી કરવામાં આવી હતી, ત્યારે વકીલે એવું જણાવ્યું છે કે પીઆઈ સામે આવ્યા હતા. પીઆઈ જણાવ્યું હતું કે તું મારી સામે અરજી કરશે તો તને એનડીપીએસ ના ગુનાની અંદર ફસાવી દેવામાં આવશે અને જામીન પણ નહીં થશે, એવા વકીલ દ્વારા આરોપ મૂકવામાં આવ્યા છે. પરંતુ જો નાઇટ પેટ્રોલિંગ પોલીસ દ્વારા અગાઉથી કરવામાં આવી હોત તો ડિંડોલી વિસ્તારની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ન હોત. અગાઉ પણ હત્યાના બનાવ બન્યા છે. હત્યાના બનાવ બનતાની સાથે પોલીસ કેમ જાગતી હોય તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અગાઉ પણ લૂંટ, હત્યા સહિતના બનાવ બન્યા છે. પોલીસ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન આરોપીઓને પકડવાના હોય છે, ન કે લાત મારવાની હોય. પરંતુ સૌથી ગંભીર બાબત કહી શકાય.
જી
જી.
સાઈઝ, જોડાયેલા રહેશે અને મુદ્દે આપની પાસેથી માહિતી મેળવીએ.